કારણ મેં એને મિટિંગમાં પણ કહ્યું, એક વર્ષમાં એક કુટુંબનું સંપૂર્ણ જીવન આ એક પ્લોટ તમે કરો એની પર થાય. એને ફરતા ચંદનના વૃક્ષ નાખે છે. આપણી જમીન તો ઘણી સારી છે, એની મેં જમીન જોયેલી, ઘણી નબળી, પણ એ માણસ તાનાજી, હાવ અભણ માણસ હતો. અને એને જ Guinness Book of World Record Tanaji farm Lakshadweep plot.
એવું છે?
હા, યસ.
બસ આવી માહિતી બધાએ પોતાની જે 5 મિનિટ આપવામાં આવે ને, આ 5 મિનિટમાં તમારે આવું બોલવાનું છે. છે એનું લોગો, એનું સ્ટોરેજ અને એનું સેલિંગ, એમાં એમનું એક્સપર્ટાઇઝ. તમારે બધાની એક્સપર્ટાઇઝ હશે, પણ હું ધીમે ધીમે તમારા સંપર્કમાં આવતો જઈશ. અમુક ડાયમંડ હોય ને ધીમે ધીમે ચમકે એમ ખબર પડી, ધીમે ધીમે પછી હું બધાના કોન્ટેક્ટમાં આવતો જઈશ એટલે ખબર પડતી જશે. પણ કોઈ એવું મનમાં માઠું નહીં રાખવાનું કે સાહેબને મારું નામ નથી આવડતું. મને તમારું નામ ના આવડતું હોય તો તમારે બે ત્રણ વાર મને મળતું જવાનું. ફરિયાદ લઈને.
લાલ આપણે દેશી વેરાયટી અને સફેદ દેશી વેરાયટી, તો લાલ અને સફેદ બે કાઢી નાખી, પિંક એક રાખી. પિંક
પિંક અમારે પિંક નું ઉત્પાદન, મેં ત્રણ વેરાયટી વાવેલી. પિંક ઉત્પાદન સારામાં સારું ઉત્પાદન પિંક.
તાઇવાનમાં એવું છે કે એને આખું વર્ષ ફૂટિંગ આવે. બીજી બે વેરાયટીમાં એવું છે, એને સિમિલર ફૂટિંગ આવે.
એક જ વખત આવે.
બે વાર આવે અને એમાં ગરમ વધારે આવે, એનાની પ્રાઇસ ઊંચી મળે. તાઇવાનના પ્રાઇસ રૂપિયા કિલો જાય.
કઈ 100 રૂપિયા જાય?
Red diamond.
Red diamond. એમાં પછી રેડ ડાયમંડમાં બી એક વેરાયટી આવે છે, એને તમે ખાઓ ને તો કાકડીની જેમ અવાજ આવે. કાકડી ખાતા હોય ને, કટક કટક કટક. અને તમને કદાચ ખબર ના હોય તો કહી દઉં, કોઈ પણ વસ્તુ તમે ખાઓ પછી ક્રિસ્પની જેવો અવાજ આવે ને, એનાથી તમારે ખાવાની
અવાજ આવે. કાપવાથી જે ગમે ને અંદર મોઢાને.
દાખલા તરીકે તમે બધા હવે લેટીસ વાવજો, આપણે બધા ક્લાસમાં વાત કરશું અત્યારે.
નવસારી છે. 2016થી પ્રાકૃતિક કૃષિ ચાલુ કરી હતી. 25 વીઘા જમીન છે, 25 25 વીઘામાં પ્રાકૃતિક કૃષિ અને મુખ્ય પાક આંબા અને શેરડી અને ઘર માટે ડાંગર બનાવવાનું અને કેળ બનાવીએ છે. અને પંચસ્તરીય મોડલ મેં બનાવ્યું નથી, કારણ કે કેવું છે કે બંચમાં એટલે આપણે તો કે ગોળ બનાવીએ છીએ એનો એ દર વર્ષે 10 ટન ગોળ ઘરેથી જ વેચાઈ જાય છે, ગોળ અને ગોળ પાવડર બનાવીએ છીએ. અને બીજું કેવું છે કે અત્યારે ડાંગર વાવાઝોડામાં ફોન હતો સાંજે કે બધું જ સૂઈ ગયું છે. બાકી ડાંગર એમ પોદામ છે ને વખાણવા જેવું નથી, પણ કેવું કે એકદમ દાણો નિમર ભરેલો અને આખું ખેતરમાં તમને ચાલવા માટે જગ્યા નહીં મળે, તમે ચાલો તો એવું લાગે, એવું સરસ ડાંગર પણ પાકે છે અને કેળ પણ બનાવીએ છીએ. અને પંચસ્તરીય મોડલ અત્યારે બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે આજ સુધી તો કેવું છે કે આપણું અને શેરડી, શાકભાજી બધી જ ઘર માટેની બધી શાકભાજી વાવતા હતા. હવે પંચસ્તરીય મોડલ બનાવવાનું પ્લાનિંગ છે. તેજસકુમાર
નમસ્કાર. મારું નામ મુકેશભાઈ રાયસિંહભાઈ વસાવા, નર્મદા જિલ્લો, મિશ્ર ગામ સોલિયા, તાલુકો ડેડિયાપાડા.
2018થી પ્રાકૃતિક ખેતી અપનાવી ત્યારબાદ એની અંદર મેં જે બીજા બીજા પાકો કર્યા, પણ એની અંદર મને જે મિક્સ ક્રોપ, જે શાકભાજીના પાકો, એની અંદર મને ઇન્કમ સારામાં સારી આવવા લાગી, એટલે હું મિક્સ ક્રોપ તરીકે શાકભાજીની ખેતી અપનાવી. ત્યારબાદ છેડાપાડા પર બોર્ડર પર ફળઝાડો અપનાવ્યો અને યુનિવર્સિટી તરફથી જે આ પ્રોજેક્ટ આપણને મળ્યો એના તરફ ખેડૂતો વધારે ને વધારે કેવી રીતના પ્રેરાય એના માટે આજે પણ હું માર્ગદર્શન વધુમાં વધુ ખેડૂતોને પૂરું પાડું.
મંદિર છે. બેઝિકલી હું બીએસસી, હા, સોરી સર, મારું નામ નરેન્દ્ર મંડીર છે. બેઝિકલી હું બીએસસી એગ્રીકલ્ચર છું અને કૃષિ ખાતામાં, પશુપાલન ખાતામાં ઓફિસર હતો. રિટાયર્ડ થયા પછી 2019થી ટોટલી પ્રાકૃતિક ખેતી કરું છું. દેશી ગાય છે, અશ્વ રાખું છું અને ખાસિયત એ છે કે માત્ર ને માત્ર દેશી બીજનો જ ઉપયોગ કરું છું. એક પણ પ્રકારનું foundation, breeder, certified, label, tag full, full nothing doing, only દેશી બીજ ઓરિજિન. બીજું મારી આગળ લગભગ એક ખાસિયત એ સોનામોતી ઘઉંનું વાવેતર કરું છું. ગયા વખતે ખાલી 2 વીઘામાંથી મેં 1,35,000 રૂપિયા સોનામોતી ઘઉંનું વાવેતર કર્યું. વેચાણ કર્યું, વેક્યુમ પેકિંગ કરું છું, ગ્રેડિંગ મશીન લાવું છું અને કાળા ગાજર વાવું છું અને પીળામાં, એટલે જે રેર સીડ છે એનો વધારે વધારે ઉપયોગ કરું, દેશી બીજનો જ ઉપયોગ કરું.
તમારા જેમ ઘઉં
પૂછું છું કે અમારે પણ સેલિંગ કરવું
મતલબ જે આપણે કોસ્ટ, મતલબ ઘઉં આપણે જે ચોખા વેચતા હોય બજારમાં, આપણે જે સ્ટોર પર વેચતા હોય એ રીતના 50 રૂપિયા ઓછા લેવાના છે આપણે 20 કિલો વેચીએ, જેથી એને પરવડે. પણ અમે પેકિંગ કરીને આપીએ છીએ, સાફ ગ્રેડિંગ બેડિંગ કરીને, એટલે એ પણ અમારામાં આવે. નમસ્તે.
sanvalla ગામ, nandanvan પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર. હું ભરતભાઈ નાનુભાઈ પટેલ, વ્યવસાય શિક્ષક છું. 3 જગ્યાએ નેચરલ ફાર્મિંગ કરું છું. જે મારું 5 વીઘાનું પોતાનું મોડેલ છે એમાં આંબા કલમની પિતાજીના વખતની વાડી છે. એને જે તે સમયે અમારા પિતાજી 1 લાખમાં ઇજારો આપી દેતા હતા, એને મેં 5.5 લાખ રૂપિયા સુધી પોતે વેચાણ કરીને એ કરી અને મૂલ્યવર્ધનમાં રસ બનાવીને પણ અમે વેચ્યો છે. તે જ રીતે હું નર્મદા જિલ્લામાં જ્યાં નોકરી કરું છું ત્યાં મેં અત્યારે 7 એકર જેવી ભાડે લીધી છે જમીન, અને ત્યાંના ફાર્મરોને ખાલી વિશ્વાસ બેસે કે ભાઈ દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી ખેતી થાય છે, તો મેં જે 7 જેટલી નાની કોકણ ગીદા ગાયો જે સાતપુડા વિસ્તારની છે, મારા મિત્ર બેઠા છે, તો એ ગાયો 400 ml જેટલું જ દૂધ આપે છે, પણ એનું ગોબર અને ગૌમૂત્ર ખૂબ ઉત્તમ છે, ચરવા જાય એટલા માટે. તો એનું અત્યારે અમે એના ગોબરથી ત્યાં ખેતી શરૂ કરી, આ ત્રીજું વર્ષ ચાલે છે. ના, તે સેમી પાછી જુદી, આ ત્યાંની જે ડુંગરાળ વિસ્તારની એના બળદ ઊંચા થાય, ગાય નાની જાય. તો એ અત્યારે એના પર સંવર્ધન કાર્ય શરૂ કર્યું. એક શિક્ષક તરીકે મેં આ કામ ત્યાં સંભાળ્યું એટલે શરૂઆતમાં ઘણી બધી મજાક થઈ, પણ આજે ઘણા બધા અધિકારીઓ એ બાજુ લાઈનમાં લાગી ગયા છે. બીજું કે મેં મગ અત્યારે અમારા મુકેશભાઈ બેઠા છે નર્મદા જિલ્લામાંથી, આ વર્ષે મગનો ભાવ શરૂઆતમાં વરસાદ પડ્યો એટલે 52 રૂપિયા કિલો હતો, એટલે 5200 રૂપિયા ક્વિન્ટલ વેપારી લેતા હતા. મારા જે 6 ક્વિન્ટલ મગ થયા પ્રાકૃતિક પદ્ધતિથી શેરડીમાં પાકેલા, શેરડી તો ઊભી હતી, મગ કાપી લીધા પછી એનું હાર્વેસ્ટિંગ કરીને મશીન ક્લીન કરીને અને વેક્યુમ પેકિંગ કરીને અત્યારે 200 રૂપિયા કિલો વેચીએ છીએ. શિક્ષકોને બી પ્રેરણા મળે, અમારા આજુબાજુના બધા જ લોકોને પ્રેરણા મળે, એટલે આ એક કામ. બીજું કે મારી વિદ્યાલયમાં હું 2014થી બાળકોને અને શિક્ષકો જે હું નર્મદા જિલ્લામાં તાલીમ આપું એમને પણ પ્રાકૃતિક કૃષિની આ જ વાત થાય છે. અને 3 જગ્યાએ મારું ફાર્મિંગ છે, સણવલ્લા બી કરીએ છીએ, એક બારડોલી અત્યારે 32 વીઘા ગોળ માટેની સ્પેશિયલ 86-032 ગાય આધારિત બિલકુલ દેશી ગાયનું ગોબર અને છાશથી ખેતી થાય. અને જે આજુબાજુના ત્યાંના લોકો એમ કહે છે કે આ બધી આનાથી ખેતી થાય, પણ આજે એને શેરડીની સાંઠો બાંઠો જોઈને અને 4 દિવસ પહેલા એનું જે સુગર કન્ટેન્ટ માપવામાં આવ્યું તો જે રિકવરી છે એ 16% જેટલી આવી છે.
વાહ,
દેશી ગાયના ગોબરની કમાલ છે.
એટલે શેરડી તમારો મુખ્ય પાક છે. પછી બીજું શું શું છે?
આંબા કલમ.
આંબા કલમ.
હા, અને જે હું નર્મદા જિલ્લામાં મોડેલ કરું છું ત્યાં બધા જ મિશ્ર પાકો છે.
કયો ગામમાં? નર્મદા જિલ્લા તાલુકો?
નર્મદા જિલ્લામાં દોધનવાડી, પણ મારું તાલીમ સેન્ટર સુરત જિલ્લામાં,
શિક્ષક તરીકે કઈ જગ્યાએ?
નર્મદા જિલ્લામાં દોધનવાડી ગામ, સાગબારા તાલુકો.
સાગબારા.
16%
એટલે આપણે ઘણું બધું કામ કરી શકીએ છીએ મિત્રો. આજે આ તો આપણા માટે 2 મિનિટ પરિચય છે. 2014 અને વનરાજસિંહભાઈ અહીંયા જ બેઠા છે. હું જર્સી એચએફનો તબેલો કરવાનો હતા 2014-15માં, એમને ભરૂચ સાંભળ્યા પછી તે જ દિવસે તે જ વખતે વિચાર કર્યો કે એક દેશી ગાયથી શરૂઆત કરી. બેઠા છે મારી બાજુ.
હશે એવું લાગતું હશે, પણ ખરેખર હું ખેતી કરું છું, પહેલાં નથી કરતી, પણ જ્યારે મારા હસબન્ડ ઘણા વર્ષોથી કરે છે પ્રાકૃતિક ખેતી, પણ અમે બધું ઘરે એમને જે કંઈક જોઈએ એવું બધું કંઈક કરી આવીએ, પણ અમને બહુ ખ્યાલ નતો. પણ જ્યારે એમના પર આવ્યું, એમની હેલ્થ પર આવ્યું, ત્યારે અમને એવું થયું કે કંઈક તો એ થશે, મેડિસિનથી એ થયું છે તો મેડિસિન સુધારશે કેવી રીતે? એટલે ત્યાર પછી મેં મેડિસિન પર કામ કરવાનું ચાલુ કર્યું કે આયુર્વેદા પર આપું. ત્યાર પહેલાં મેં એમને ન્યૂ ડાયટ સિસ્ટમ, તમને કોઈને ખબર હોય, એમને ફર્સ્ટ શિબિર કરેલી આપણા અમરેલીના છે બીવી ચૌહાણથી મેં આ બધું શીખી, એમની ઘણી બધી શિબિરો કરી. ત્યાર પછી મેં મારા હસબન્ડ પર એને અજમાયું અને પછી એવું થયું કે સારું, આપણે છે ખેડૂત તો બહારથી કેમ મેડિસિન લાવીએ, કેમ આપણે જ ના હોય શકે, આપણું જમીન છે, આપણી પાસે એ છે, એટલે ખેડૂતના દીકરી છે, ખેડૂતના પત્ની છે, તો કેમ ના કરો? એટલે એમને મને થોડીક જમીન આપી ત્યારે તારે જે મેડિસિન પ્લાન્ટ કરવા હોય એ કરો. એટલે મેં એ કરીને ફ્રેશ આપવાના ચાલુ કર્યા.
અને અત્યારે એમની હાલત ઘણી સારી છે. ત્યાર પછી મેં આત્મામાં સરવાળાને એ બધું એ કરીને અત્યારે હું મેડિસિન પર કામ કરું છું અને અહીંયા સુધી મને પહોંચાડવામાં આવી છે.
હવે રાઈટ હાલમાં આપણી જોડે છે નહીં. મૂર્તિ પલાળો તો એક નાઈટ સાદા પાણીમાં પલાળ. મેં આજથી 5 વર્ષ પહેલા પલાળેલા, બરોબર? અને મેં સાદા પાણીમાં પલાળ્યા હતા. એ વખતે મને બીજામૃતની ખબર નહોતી. તમે બીજામૃતથી પલાળો તો બી તમારે એક નાઈટ તો પલાળવું જ પડશે, કારણ કે એ બહુ કાઠું હોય. કશો જ વાંધો નહીં આવે. તમે 12 કલાક 2 કલાક પલાળશો ને એમાં કાંઈ જ વાંધો આવશે.
સાહેબ, એક પ્રયોગ કરેલો છે ધાણામાં.
હા, એક જ મિનિટ. હવે એ ધાણા તમે જ્યારે વાવો ને પલાળેલી વસ્તુ, એટલે જ્યારે વાવો એટલે તાત્કાલિક પાણી આપવું પડે. કેમ? એ પલાળેલો દાણો તમે જમીનમાં નાખો અને જમીન સૂકી હોય એટલે શું થાય? એ દાણામાંથી પાણી જમીન ચૂસી લે છે, ઊંધી પ્રક્રિયા થઈ જશે. એટલે તમારી સૂકી જમીન એ પલાળેલામાંથી પાણી લઈ લેશે. ખ્યાલ આવે છે? એટલે પલાળેલો દાણો જ્યારે તમે જમીનમાં વાવો છો તો તમારે આટલી બાબતનું ધ્યાન રાખવાનું. ખ્યાલ આવે? નહીંતર શું થશે? એના જર્મિનેશનના પ્રોબ્લેમ ચાલુ થઈ જશે, ઉપરથી ટેકનોલોજી બદનામ થશે. તમને એવું લાગશે કે આ તો ઊંધું થયું એમ, પણ હકીકતમાં આવું છે. હા, તમે શું કહેતા દાણામાં?
ધાણાને પેલા ગોળના પાણીમાં પલાળવામાં આવે ઉનાળાની સિઝનમાં, અને પછી બીજામૃતનો એનો સંસ્કાર કરવામાં આવે તો એમાં 15થી 20% જર્મિનેશનમાં ગ્રોથ વધારે મળે.
યસ. ઓકે, ચાલો, આ એક વસ્તુ મને પણ નવી જાણવા મળી. બોલો સાહેબ.
બીજી, માનો કે આપણે મગફળી વાવતા હોય તો ફુવારનો પ્રોબ્લેમ હોય, એમાં ખાટી છાશનો પટ પાછો ઓલો પટમાં ખાટી છાશ નાખે ને તો ફુવાર શેકાઈ જાય અને ફુવાર નથી, ખાટી છાશ.
એવું? એટલે બીજા ગુણ આપી દેવાનું. હા, પણ એ લે.